વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની સંસ્કૃત મહાવિદ્યાલયની પાછળના મેદાનમાં એક વ્યક્તિ નમાઝ પઢતો હોવાનો વીડિયો viral થયો છે. આ વીડિયો જોઈને યુનિવર્સિટીના સિક્યુરિટી અધિકારી અને વિજિલન્સના જવાનો ચોંકી ઉઠ્યા હતા. સત્તાધીશોએ સિક્યુરિટીના રાઉન્ડ વધારવા માટેનો હુકમ કર્યો છે. એમએસ યુનિવર્સિટી સંકુલમાં જાહેરમાં નમાઝ પઢવાનો વધુ એક વીડિયો viral થયો છે. આ વીડિયો viral થતાં જ સિક્યુરિટી જવાનોમાં દોડધામ મચી ગઈ હતી. યુનિવર્સિટીના સત્તાધીશોએ સંકુલમાં સુરક્ષા જવાનોના રાઉન્ડ વધારી દેવાની સૂચના આપી છે. ભૂતકાળમાં પણ યુનિવર્સિટીમાં જાહેરમાં નમાઝ અદા કરવાના ઘણા વીડિયો viral થયા છે. હાલમાં યુનિવર્સિટીમાં એક્ઝામ ચાલી રહી છે અને આવા સમયે કોઈ વિવાદ ન ઊભો થાય તેની તકેદારી રાખવાની ફરજ બધાની જ છે.
યુનિવર્સિટીમાં એક આ પ્રકારનો વીડિયો viral થયો છે. વીડિયો viral થયેની યુનિવર્સિટીને જાણ થતાં જ વિજિલન્સ અને સિક્યુરિટીના જે સ્ટાફ છે એને પણ તાકીદ આપવામાં આવી છે. પરંતુ સાથે સાથે એવું કહી શકાય કે ભૂતકાળમાં પણ આ પ્રકારના જે વીડિયો ધ્યાનમાં આવ્યા હતા ત્યારબાદ એ વિદ્યાર્થીઓનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું અને કાઉન્સેલિંગ બાદ આ પ્રકારના ઘટનાઓમાં ઘટાડો પણ જોવા મળેલો છે. પરંતુ ક્યાંક આજે ફરીથી આ પ્રકારનો વીડિયો viral થયો છે. યુનિવર્સિટી સર્વધર્મ પ્રત્યે સમભાવ છે, પરંતુ સાથે સાથે યુનિવર્સિટીની શૈક્ષણિક ગરિમા જાળવવી એ પણ દરેક વિદ્યાર્થીની ફરજ છે. વિદ્યાર્થી ક્યાંનો તો શું છે એ વગેરે તપાસ કરી અને એમાં પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. યુનિવર્સિટીમાં પરીક્ષાનો માહોલ છે, અલગ અલગ ફેકલ્ટીઓમાં પરીક્ષા પણ ચાલી રહી છે. સાથે સાથે અન્ય સંસ્થાઓ સાથે યુનિવર્સિટીનું જ્યાં ટાઈઅપ છે એમના પણ ક્યાંક ને ક્યાંક એક્ટિવિટી ચાલતી હોય તો એમાં ક્યાંથી આવે, શું આવે એની પણ તપાસ કરીને એમાં યોગ્ય નિરાકરણ લાવવામાં આવશે. સાથે સાથે જેને એવું કહી શકાય કે યુનિવર્સિટીમાં રેન્ડમલી I card checking વગેરેની પ્રક્રિયા તો હાથ ધરાતી જ હોય છે, પરંતુ અત્યારે જેમ મેં આપને વિદિત કર્યું કે પરીક્ષાનો માહોલ છે તો એમાં પણ વિજિલન્સના સ્ટાફનું જે રોટેશન છે, મુવમેન્ટ છે એને થોડું વધારી દેવાનું પણ યુનિવર્સિટી દ્વારા એક પ્રયાસ કરવામાં આવશે, જેથી કરીને આ પ્રકારની ઘટના ન ઘટે.